સોનગઢમાં કપિરાજ પાંજરે, નગરજનોમાં શાંતિ છવાઈ. સોનગઢ નગરના રહેવાસીઓ ઘણા દિવસોથી સ્થાનિક વિસ્તારમાં જોવા મળતા કપિરાજના ત્રાસથી પરેશાન હતા. રાત્રિના સમયે રસ્તાઓ પર ફરતા કપિરાજ લોકોના જીવન માટે જોખમ બન્યો હતો. નાગરિકોએ પોલીસ અને વન વિભાગને અનેક વખત જાણકારી આપી હતી, પરંતુ આજ સુધી તે પકડાયું ન હોવાથી ભયનો માહોલ છવાયેલો હતો. આથી નગરપાલિકામાં સતત અસંતોષનો માહોલ હતો. સ્થાનિક વેપારીઓ અને શિક્ષકો સહિત નાગરિકોએ લોકોની સલામતી માટે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. આપણા વન વિભાગે આજે ખાસ કરી કામગીરી હાથ ધરી, જેમાં સીકે હાજરા, આરએફઓ સોનગઢ, સોનગઢ રેન્જ વન વિભાગનો સ્ટાફ રાહુલભાઈ સોની અને તેમની ટીમ તેમજ સોનગઢ નગરપાલિકા કોર્પોરેટર કિશોરભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ કપિરાજને પાંજરે પૂરવામાં સફળતા મેળવી. કપિરાજ પકડાયા બાદ નગરજનોમાં શાંતિનો માહોલ છવાયો છે અને લોકો હવે સુરક્ષિત રીતે આજે સવારે રસ્તાઓ પર ફરવા માટે તૈયાર છે. સ્થાનિક નિવાસીઓએ વન વિભાગની કાર્યક્ષમતા અને નગરપાલિકા પ્રત્યે અનુકૂળ કામગીરીને વખાણ્યું છે. આ ઘટના પછી સોનગઢ શહેર ફરી એકવાર શાંતિપૂર્ણ અને સુરક્ષિત વાતાવરણ માટે તૈયાર થઈ ગયું છે. વન વિભાગે નાગરિકોને સલાહ આપી છે કે કોઈ પણ જંગલી પ્રાણી જોવા મળે તો તરત જ અધિકારીઓને જાણ કરવી. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.